નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 5, નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. હવે આપણે આકૃતિઓ આપેલી છે એક નંબરની, પરિમિતિ શોધવી એટલે શું કરવાનું? આકૃતિની જે બાજુ હોય બધી બાજુનો સરવાળો કરવાનો. તો આપણે અહીંયા સરવાળો સીધો ગણી, 2 અને 2 4 અને 2 6 અને 2 8, તો લખવાનો 8 સેમી. તમારે ગણતરી કરવી તો સાઈડમાં ગણતરી પણ તમે કરી શકો સરવાળો કરીને. બીજું છે, જુઓ આકૃતિ કેવી છે, લંબચોરસ, તો 4 સેમી, 2 સેમી, 4 સેમી ને 2 સેમી, આ બધાનો સરવાળો કરો તો જવાબ આવશે 12. 4 ને 2 6, 6 ને 4 10, 10 ને 2 12, 12 સેમી. ત્રીજી આકૃતિ આપણે ત્રિકોણ આપી છે, બરાબર? તો ત્રિકોણની ત્રણેય બાજુનો માપનો સરવાળો કરો ને 2 3 5 અને 4 9, તો 9 સેમી. ચોથી આકૃતિ પણ આપણને કેવી છે? ચતુષ્કોણ છે, તો 2 અને 2 4, 4 ને 3 7, 7 ને 3 10, 10 સેમી. પાંચમી આકૃતિ આપણને આપી છે ચોરસ, તો 3 સેમી, 3 સેમી, 3 સેમી ને 3 સેમી, તો 4 તરી 12 સેમી થાય. છઠ્ઠી આકૃતિમાં જો લંબચોરસ છે, 6 સેમી, 4 સેમી, 6 સેમી ને 4 સેમી, તો 6 અને 4 10, 10 ને 6 16, 16 ને 4 20, તો 20 સેમી. સાતમી આકૃતિ આપણને આપેલી છે ત્રિકોણ, તો 6 સેમી, 4 સેમી ને 3 સેમીનો સરવાળો કેટલો થાય? 13 સેમી. આઠમી આકૃતિ આપણે ચતુષ્કોણ આપેલી છે, તો 3 સેમી, 4 સેમી, 4 સેમી ને 2 સેમીનો સરવાળો કરો તો 13 સેમી થાય. નવમી આકૃતિ આપી છે આપણને કેટલી આપી છે? જુઓ પંચકોણ આપી છે. પંચકોણ તો 5 બાજુઓ થઈ, 2 3 3 4 અને 2, એનો સરવાળો કરશો તો 14 સેમી થશે. અહીંયા આપણે દસમી આકૃતિ આપી જુઓ, 1 2 3 4 5 અને 6 ખૂણા એટલે ષષ્ટકોણ, તો 6 બાજુઓ થાય, તો 5 5 5 5 5 અને 5, 5 છંગ 30, તો 30 સેમી એની પરિમિતિ થાય. પ્રશ્ન 6, નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. એમાં આલેખ પત્રમાં દરેક ખાનાની લંબાઈ 1 સેમી તથા પહોળાઈ 1 સેમી, આમે 1 સેમી અને આમે પણ 1 સેમી આપણે ગણવાની. તો આપણે ખાના ગણી લેવાના, ખાના નહીં ગણવાના, આમાં બાજુ ગણવાની. જુઓ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ને 18, 18 સેમી. તો આપણે જેની બાજુ બાજુ હોય એમાં આપણે ગણી લેવાના. અહીંયા પણ જુઓ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 ને 18, તો 18 સેમી. આનું તમે ગણશો તો 16 સેમી થશે. જો આવી રીતે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16, 16 સેમી.
ચોથી આકૃતિ, એમાં તમે ગણશો તો 26 સેમી થશે. આપણે ધાર જ ગણવાની આમ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, બરાબર? તો 26 સેમી. અહીંયા પાંચમી આકૃતિ પણ આપેલી છે, એને આપણે ગણીએ તો 24 સેમી થાય. આ આકૃતિને ગણશું તો 22 સેમી થાય. જો ગણી બતાવું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, તો 22 સેમી. સાતમા નંબરની આકૃતિ તમે ગણશો તો 28 સેમી થશે. આઠમા નંબરની આકૃતિમાં 38 સેમી થશે. નવ નંબરની આકૃતિમાં 22 સેમી થશે. 10 નંબરની આકૃતિમાં જો ગણો તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20, તો 20 સેમી. 16 નંબરની આકૃતિમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, તો અહીં લખવાનું 16 સેમી. આપણે આ શું કરવાનું? ધારની લંબાઈ આપણે ગણવાની. 12મી આકૃતિમાં ગણશો તો 24 સેમી થશે. સાતમા નંબરનો પ્રશ્ન છે, નીચે આલેખપત્રમાં વિવિધ આકૃતિઓ દર્શાવેલ છે, તે પરથી નીચેના પ્રશ્નના જવાબ લખો. આલેખપત્રમાં દરેક ખાનાનું માપ 1 સેમી ગુણ્યા 1 સેમી છે. આમે 1 સેમી, આ નાનું ખાનું ગણીએ તો 1 સેમી અને આમે 1 સેમી, બરાબર? એટલે ચોરસ થયું કહેવાય. તો આકૃતિ એ છે, આકૃતિ બી, આકૃતિ સી, આકૃતિ ડી અને આકૃતિ ઈ. તો આપણે એનું માપ શોધવાનું છે. પ્રશ્ન જવાબ જો આકૃતિ એની પરિમિતિ, પરિમિતિ એટલે આપણે શું કરીએ છીએ? બાજુની ધાર ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18, તો લખવાનું 18 સેમી. આકૃતિ ડીની પરિમિતિ, તો ડી ક્યાં છે? આ રહી જુઓ. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14, તો લખવાનું 14 સેમી. હવે કઈ બે આકૃતિઓની પરિમિતિ સરખી છે? તો જવાબ આવશે, તમે ગણશો તો એ અને ઈની સરખી થશે. એની 18 છે તો આની પણ 18 જ થાય, એટલે આપણે લખવાનું એ અને ઈ. પછી ચોથું છે પ્રશ્ન, સૌથી વધુ પરિમિતિ કઈ આકૃતિની છે? તો આ સીની વધારે છે, સૌથી વધારે માપ આનું થશે, તો આપણે લખવાનું સી. પછી લખવાનું પાંચમો પ્રશ્ન, સૌથી ઓછી પરિમિતિ કઈ આકૃતિની છે? તો સૌથી ઓછી ડીની આવશે, તો લખવાનું અહીંયા ડી. છઠ્ઠો પ્રશ્ન, આકૃતિ ઈનું ક્ષેત્રફળ કેટલું છે? હવે ક્ષેત્રફળ ગણવું એટલે આપણે ખાના ગણવાના. તો આકૃતિ ઈ આ રહી જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18, તો 18 ચોરસ સેમી. ચોરસ સેમી ટૂંકમાં ચો સેમી પણ લખાય.
સાતમું આ પ્રશ્ન છે, આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું છે? તો એનું ક્ષેત્રફળ ગણવા એના ખાના ગણવાના: 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. તો લખવાનું 20 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો સીનું વધારે આવશે, એમાં વધારે ખાના છે, બરાબર? તો લખવાનું સી. નવમો પ્રશ્ન છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો સૌથી ઓછું ડીનું આવશે, આના ખાના સૌથી ઓછા છે, તો લખવાનું અહીંયા ડી. પ્રશ્ન 8, આલેખ પત્ર પર વિવિધ ટપાલ ટિકિટો મૂકેલ છે, તે પરથી દરેક ટિકિટની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. આલેખ પત્રમાં દરેક ખાનાનું માપ 1 સેમી ગુણ્યા 1 સેમી છે. આમ લંબાઈ 1 સેમી અને પહોળાઈ પણ 1 સેમી આપણે ગણવાનું. તો આકૃતિ આપણને એ ટિકિટો A, B, C, D, E અને એફ આપેલી છે, બરાબર? તો પ્રશ્ન 1 છે, ટિકિટ એની પરિમિતિ કેટલી થાય? એની પરિમિતિ ગણવી હોય તો આપણે બાજુનું માપ ગણવાનું, ધાર ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. તો એ લખવાનું 16. અને ક્ષેત્રફળ ગણવું હોય બધું, કારણ કે ચોરસ માપ છે, બરાબર? એટલે આપણે ક્ષેત્રફળ ગણવું તો કેવી રીતે ગણવાનું? જોઈએ 1, 2, 3, 4, 5, લંબાઈમાં 5 સેમી, બરાબર? અને પહોળાઈમાં 1, 2 ને 3, તો 5 તરી 15 ચોરસ સેમી થાય. ટિકિટ બીની પરિમિતિ, તો બીની પરિમિતિ ગણવા માટે ધાર ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ને 18, તો 18 સેમી. હવે એની ક્ષેત્રફળ શોધવું હોય તો એના ખાના ગણો તો ચાલે ને આપણે લંબાઈને પહોળાઈ ગણીને એનો ગુણાકાર કરવાનો. તો 1, 2, 3, 4, આમ ગણો તો 1, 2, 3, 4 ને 5, 5, 4 ગુણ્યા 5 તો કેટલા થાય? 20 ચોરસ સેમી. પાંચમું ટિકિટ જો સીની પરિમિતિ, તો સીની પરિમિતિ ગણવી તો ધાર ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો 12 સેમી. ક્ષેત્રફળ ગણવું હોય તો જુઓ 1, 2, 3, લંબાઈમાં 3 ખાના અને પહોળાઈમાં કેટલા છે? 1, 2 ને 3, તો 3 તરી 9 ચોરસ સેમી. 7, ટિકિટ ડીની પરિમિતિ, તો ડીની પરિમિતિ ગણવા માટે આપણે ધાર ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20, તો 20 સેમી. હવે એનું ક્ષેત્રફળ શોધવું છે તો આપણે લંબાઈમાં કેટલા ખાના છે? 1, 2, 3, 4, 5, 6, 7, પહોળાઈમાં કેટલા છે? 1, 2, 3, તો 7 તરી 21, 21 ચોરસ સેમી. 9, ટિકિટ ઈની પરિમિતિ, તો એની પરિમિતિ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14, 14 સેમી. એનું ક્ષેત્રફળ ગણવાનું છે તો લંબાઈમાં કેટલા ખાના? જુઓ 1, 2, 3, 4, પહોળાઈમાં 1, 2 ને 3, તો 4 તરી 12 ચોરસ સેમી.
ટિકિટ એફની પરિમિતિ, તો એફની ધાર ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 સેમી. હવે એનું ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈમાં કેટલા ખાના જોઈએ? 1, 2, 3, 4, 5. આ બાજુ ગણશો તો 1, 2, 3 ને 4, 5 ચોક 20 ચોરસ સેમી. પછી નવમો પ્રશ્ન છે, નીચે આપેલ જમીનના ટુકડાને એક સરખા એવા ત્રણ ભાગમાં વહેંચો કે જેથી દરેક ભાગમાં એક વૃક્ષ આવે તથા દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં ભાગ પાડેલા છે. જુઓ, આપણે આ જે આખું ચોરસ છે એમાં કેટલા ખાના છે? 90. તમે ગણશો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આમ ગણશો તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બરાબર? કેટલા થયા? 90 થશે. આમ 9 ને આમ 10, 10 સીધા 90. તો 90 ખાનાને આપણે ત્રણ ભાગ પાડવાના, એટલે એક ખાનામાં એક ભાગમાં કેટલા ખાના આવશે? 30. તો 30 ખાના ગણીને આપણે આવું દોર દેવાનું, બરાબર? આમાં દોરશો તો આ 30 ખાના થશે, આ 30 ખાનાનો ભાગ થશે. પછી આમાં તમારે રંગ પૂરવા છે, મેં રંગ પૂર્યા નથી, પણ તમારે રંગ અલગ અલગ રંગ પૂરી દેવાના, એટલે ભાગ અલગ પડી જશે. બે નંબરનું જે આખું લંબચોરસ આપણે એમાં ત્રણ ઝાડ આપણે બતાવેલા છે, બરાબર? દરેક ભાગમાં એક ઝાડ આવવું જોઈએ એવા એના ભાગ પાડવાના છે. તો તમે ખાના ગણશો, આ બધા કુલ ખાના થશે 180. આમ છે લંબાઈમાં 15 ખાના, પહોળાઈમાં 12 ખાના, તો 15 ગુણ્યા 12 એટલે 180 થાય. 180ના ત્રણ ભાગ પાડીએ તો એક ખાનામાં કેટલા આવશે? એક ભાગમાં 60 ખાના આવશે. તો 60 ખાના ગણીને આપણે આમ દોર દેવાનું, બીજા 60 ગણીને આમ લીટી દોર દેવાની અને ત્રીજા ખાનું પણ એમાં 60 ખાના જ આવશે. પછી ત્રણમાં તમારે અલગ અલગ રંગ પૂરી દેવાનું. મેં એ રંગ પૂર્યા નથી, તમારે રંગ પૂરવા તો પૂરી દેવાના. પ્રશ્ન 10, નીચે આપેલી વસ્તુનું ક્ષેત્રફળ કયા એકમમાં કરશો? લાગુ પડતા સ્તંભના ખાનામાં સાચું કરો. અહીં આપણને વસ્તુનું નામ આપ્યા છે અને ચોરસ સેમીમાં હોય માપ, ચોરસ મીટરમાં માપી શકાય કે ચોરસ કિમીમાં માપી શકાય, આપણે એ સાચું કરવાનું. તો હાથ રૂમાલનું માપ આપણે ચોરસ સેમીમાં માપવાનું, સાડી હોય તો ચોરસ મીટરમાં આવશે એટલે અહીં સાચું કરવાનું. ચેસ બોર્ડ તો ચોરસ સેમીમાં મપાય તો અહીં સાચું કરવાનું. પુસ્તકનું પાનું ચોરસ સેમીમાં એની લંબાઈ માપી શકાય. મોબાઈલ ફોન તો ચોરસ સેમીમાં માપી શકાય. શાળાનું મેદાન તો એને આપણે ચોરસ મીટરમાં માપી શકાય. શહેરની કુલ જમીન તો એ આવશે ચોરસ કિલોમીટરમાં. ખુરશીની બેઠક તો એ ચોરસ સેમીમાં માપી શકાય. વર્ગખંડનો દરવાજો તો ચોરસ મીટરમાં મપાય એની લંબાઈ. પછી બ્લેકબોર્ડ તો એનું ચોરસ મીટરમાં મપાય. બગીચો, બગીચાનું માપ આવશે ચોરસ મીટરમાં. ટીપોઈ તો એનું માપ આવશે ચોરસ સેમી. ભારતનું રાષ્ટ્રધ્વજ તો ચોરસ સેમી લંબાઈ માપી શકાય. 14મું રસોડાનું ભોંયતળિયું તો એ પણ ચોરસ મીટરમાં આપણે એની લંબાઈ માપી શકાય.
પ્રશ્ન 11, નીચેના દાખલા ગણો. પહેલો દાખલો છે, મહેશભાઈએ રસોડાના ભોંયતળિયે ચોરસ ટાઇલ્સ લગાવવાનું નક્કી કર્યું. દરેક ચોરસ ટાઇલ્સની બાજુની લંબાઈ 10 સેમી છે. તેમનું રસોડું 150 સેમી લાંબુ અને 100 સેમી પહોળું છે. તો તેમાં કુલ કેટલી ટાઇલ્સની જરૂર પડે? તો ટાઇલ્સનું માપ આપણને 10 સેમી, ટાઇલ્સ ચોરસ છે અને રસોડું કેવું છે? લંબાઈને પહોળાઈ એટલે લંબચોરસ રસોડું આપેલું છે, બરાબર? તો પહેલાં આપણે રસોડાના ભોંયતળિયાનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકવાનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? 150 અને પહોળાઈ છે 100. તો 150 ગુણ્યા 100, એનો જવાબ આવશે 15,000 ચોરસ સેમી. હવે આપણે શું કરીશું? ચોરસ ટાઇલ્સનું માપ આપી છે, એનું ક્ષેત્રફળ શોધી લઈએ. ચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 10 ગુણ્યા 10. ચોરસમાં એક જ માપ હોય એટલે લંબાઈ બે વખત એ જ માપ લઈ લેવાનું આપણે, તો 10 દાન 100 ચોરસ સેમી. પછી જરૂરી ટાઇલ્સ, કેટલી ટાઇલ્સ જોઈએ? તો આપણે જે રસોડાનું માપ આવ્યું આપણે અંશમાં લેવાનું અને ટાઇલ્સનું માપ આવ્યું છેદમાં લેવાનું અને એનો છેદ ઉડાડવાના. 0 0 જતા એટલે 6 જતા રહ્યા, તો જવાબ કેટલો હતો? 150 ટાઇલ્સ જોઈએ. બીજો દાખલો છે, એક ચોરસ બગીચાની ફરતે વાડની લંબાઈ 24 મીટર છે, તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો મિત્રો, આપણને હવે ફરતે વાડની આપણે લંબાઈ આપણને 24 મીટર પરિમિતિ આપી દીધી છે, બરાબર? અને એક બાજુની લંબાઈ આપણે શોધવી છે, તો ચોરસ બગીચાની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ સૂત્ર મૂકવાનું. હવે પરિમિતિ આપણને આપી છે 24, તો માટે 24 બરાબર 4 ગુણ્યા લંબાઈ, માટે 24, આ 4 અહીંયા બાજુ આવશે એટલે ક્યાં જશે? ભાગાકારમાં, બરાબર લંબાઈ. 24ના હવે પાડો તો 6 ચોક 24 થાય, તો 4 4 છેદ ઉડી જાય, તો માટે શું જવાબ વધ્યો? 6 બરાબર લંબાઈ, એટલે લંબાઈ બરાબર 6 મીટર. ત્રીજો દાખલો છે, એક પાતળા 20 સેમી લાંબા તારમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ 3 સેમી હોય તો તેની લંબાઈ કેટલી થાય? તો અહીં આપણને 20 સેમી આપણને માપ આપ્યું છે, પરિમિતિ, બરાબર? હવે એની લંબાઈ પહોળાઈ આપી છે, લંબાઈ આપણે શોધવી છે, લંબચોરસ છે, બરાબર? તો લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર મૂકવાનું 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, કૌંસ પૂરો. હવે પરિમિતિ આપણને કેટલું? 20 સેમી તાર છે, એટલે માટે 20 બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ આપણને આપી છે 3, તો લખવાની અહીંયા 3. માટે 20 બરાબર આનું 2નો આની સાથે ગુણાકાર, 2 ગુણ્યા લંબાઈ એટલે 2L વત્તા 2 તરી 6, માટે 20 આ 6 આ બાજુ આવશે એટલે માઇનસ થશે, બરાબર 2 લંબાઈ. માટે 20માંથી 6 જાય તો 14 બરાબર 2 લંબાઈ, માટે 2 લંબાઈ બરાબર 14, માટે લંબાઈ બરાબર 14, આ બે ભાગાકારમાં જશે તો 14ના હવે પડશે 7 ગુણ્યા 2, તો 2 2 છેદ ઉડી ગયા, જવાબ આવશે 7, માટે લંબાઈ બરાબર 7 સેમી.
ચોથો પ્રશ્ન છે, એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 200 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે પહેલાં આપણે ચોરસની પરિમિતિ એટલે કે એની લંબાઈ શોધી લેવી પડશે. તો ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. પરિમિતિ આપણને આપી છે 200 બરાબર 4 ગુણ્યા લંબાઈ, માટે 200 4 ભાગાકારમાં જશે બરાબર લંબાઈ. 200ને 4 વડે ભાગવાથી કેટલો આવવા પડશે? 50 ચોક, તો 4 4 જતા રહ્યા, માટે 50 બરાબર લંબાઈ, માટે લંબાઈ બરાબર 50 સેમી. હવે આપણે લંબાઈ મળી ગઈ તો એનું ક્ષેત્રફળ આપણે શોધી શકાય. ચોરસ કેરમ બોર્ડનું ક્ષેત્રફળ મેં ટૂંકમાં લખ્યું છે, ચોરસ કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો કેટલું લંબાઈ આપણને આવી અહીંયા શોધીએ 50, તો 50 ગુણ્યા 50, 50 ગુણ્યા 50 તમે ગુણાકાર કરો, જવાબ આવશે 2500 ચોરસ સેમી. પ્રશ્ન 12, નીચે આપેલા ચોરસમાં જુદા જુદા માપના 3 એવા લંબચોરસ બનાવો કે જેમનું ક્ષેત્રફળ 12 ચોરસ સેમી થાય અને તેના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. એક ખાનાનું ક્ષેત્રફળ 1 ચોરસ સેમી છે, બરાબર. આપણે આજે એક ખાનું આપ્યું છે એનું 1 સેમી નામ 1 સેમી, બરાબર. એ રીતે આપણે ગણવાનું છે માપ. તો એવા કેટલા 3 બનાવવાના છે આપણે, 12 ચોરસ સેમી એટલે 12 ખાના લેવાના આકૃતિમાં. તો જો મેં અહીંયા પહેલું દોર્યું છે એનું 1 નંબરની આકૃતિ, એને મેં એ નામ આપી દીધું. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ખાના રહે આવી રીતે દોર દેવાનું. તો આપણે કેટલા માપ લીધું અહીંયા 4, અને એ કેટલા ખાના લીધા 3, લંબાઈમાં 4 ને પહોળાઈમાં 3 ખાના. પછી બીજી આકૃતિ બનાવી છે, જો એમાં લંબાઈમાં કેટલા ખાના લીધા 1 2 3 4 5 6 અને પહોળાઈમાં લીધા 1 ને 2, એટલે 12 થઈ ગયા. આપણે 12 ખાના આવે એવી આકૃતિ આપણે બનાવવાની છે. પછી ત્રીજી આકૃતિ મેં દોરી છે, તો એમાં લંબાઈમાં કેટલા ખાના લીધા 12, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને આમ એક ખાનું, એટલે 12 એકા 12 સેમી થાય, એટલે 12 ખાના થઈ ગયા. તો અહીંયા લંબચોરસનો ક્રમ આપ્યો છે. પહેલા નંબરની આકૃતિ એની લંબાઈની પહોળાઈ લખવાની છે. આપણે લંબાઈની પહોળાઈ કેટલી લીધી હતી અહીંયા આપણે લખવાની છે, તો 4 અને 3, તો એ લખવાનું 4 ગુણ્યા 4 ને 3, તો એનું ક્ષેત્રફળ 4 તરી 12 ચોરસ સેમી. અને પરિમિતિ કરવી હોય તો પરિમિતિ કેટલી થાય? 4 ને 4 8, 3 ને 3 6, 8 ને 6 14 સેમી. પછી બીજી આકૃતિ હતી એનું આપણે લંબાઈ લીધી હતી 6, પહોળાઈ લીધી હતી 2, એની ક્ષેત્રફળ તો 6 દુ 12 થાય અને પરિમિતિ તો 6, બે વખત 6 લેવાના, બે વખત 2 લેવાના, એટલે 6 ને 6 12, 12 ને 2 ને 2 4, 12 ને 4 16, 16 સેમી થાય. પછી ત્રીજી આકૃતિ એમાં આપણે જો લંબાઈ લીધી છે 12 અને પહોળાઈમાં 1, તો 12 એકા 12 ચોરસ સેમી ક્ષેત્રફળ થાય. પરિમિતિ ગણવી હોય તો 12 ને 12 કેટલા થાય? 24, અને 1 વત્તા 1 એટલે 2 થાય, તો 12 24 ને 2 26 સેમી થાય.
ચાલો ગૃહ કાર્ય કરીએ. પહેલો પ્રશ્ન, ગણતરી કરી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીં આપણને આકાર આપ્યા છે, એની લંબાઈ, પહોળાઈ, એની પરિમિતિ શોધવાની, ક્ષેત્રફળ શોધવાનું. હવે ચોરસ એટલે લંબાઈ આપી છે 10 સેમી, તો પહોળાઈ પણ કેટલી હોય? એ જ માપ હોય 10, તો પહોળાઈમાં 10 લખવાનું. હવે એની પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો, તો 10 ચોક 40, 40 થાય. હવે એનું ક્ષેત્રફળ શોધવું હોય તો બેનો ગુણાકાર, લંબાઈને પહોળાઈનો, 10 દાન 100 ચોરસ સેમી. એ રીતે બીજું છે લંબચોરસ, એની લંબાઈ 8 સેમી આપી છે અને પહોળાઈ 7 સેમી, તો એની પરિમિતિ શોધવી હોય તો 8 વત્તા 8 કરવાના અને 7 વત્તા 7 કરવાના, બંનેનો સરવાળો થશે 30 સેમી. એનું ક્ષેત્રફળ શોધવા માટે બેનો ગુણાકાર બોલી લો, લંબાઈને પહોળાઈનો, તો 8 સિત્તા 56, તો 56 ચોરસ સેમી. ત્રીજી આકૃતિ છે ચોરસ. અહીં આપણને લંબાઈ કે પહોળાઈ નથી આપી, અહીંયા 60 સેમી પરિમિતિ આપી છે, બરાબર? તો એને 4 વડે ભાગીએ તો જવાબ કેટલો આવશે? 60ને 4 વડે ભાગવાથી 15, તો લખવાનું 15 સેમી, પહોળાઈ પણ 15 સેમી. હવે 15 ગુણ્યા 15નો તમે ગુણાકાર કરો એટલે એનું ક્ષેત્રફળ મળશે 225 ચોરસ સેમી. હવે લંબચોરસ, તો એનું માપ આપણને લંબાઈ નથી આપી, પહોળાઈ આપી છે 9 સેમી અને એનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે 90, તો 90ને 9 વડે ભાગવાથી કેટલો જવાબ આવે? 10, તો એની લંબાઈ થશે 10 સેમી. હવે 10 ને 10 20 અને 9 દુ 18, 20 ને 18નો સરવાળો કેટલો થાય? 38 સેમી એની પરિમિતિ થાય. પછી ચોરસ છે જુઓ, તો એ આપણે એની લંબાઈ નથી આપી, પહોળાઈ નથી આપી, પરિમિતિ બધું શોધવાનું છે. ક્ષેત્રફળ આપણને 144 ચોરસ સેમી આપી છે, બરાબર? તો 144નો આપણે વર્ગ કરીએ, વર્ગમૂળ આવશે 12, તો એની લંબાઈ થશે 12 અને પહોળાઈ થશે પણ 12. હવે 12 ને 12 24, પછી 12 ને 12 24, 24 ને 24 48 સેમી થાય. છઠ્ઠી આકૃતિ લંબચોરસ, એમાં લંબાઈ આપણને 15 સેમી આપી છે, પહોળાઈ શોધવાની છે અને આપણે પરિમિતિ કેટલી આપી છે? 40, તો 15 ને 15 30, બીજું કેટલું ખૂટ્યું? 10, એટલે આવશે 5 સેમી. તો 15 સેમી આપી છે લંબાઈ, 5 સેમી પહોળાઈ આવી. ક્ષેત્ર પરિમિતિ આપણને 40 સેમી આપી, ક્ષેત્રફળ શોધવું હોય તો કેટલું? 15 પંચા 75 ચોરસ સેમી. પ્રશ્ન 2, નીચે આપેલી આકૃતિ પરથી પ્રશ્ન જવાબ આપો. એક ખાનાનું ક્ષેત્રફળ 1 ચોરસ મીટર છે. આખું ખાનાનું ક્ષેત્રફળ કેટલું? 1 ચોરસ મીટર. તો આપણને જો બે લંબચોરસ આપ્યા છે, આ મોટો લંબચોરસ, એની અંદર નાનો લંબચોરસ. તો મેદાન ABCDનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અહીં જો આપણે ABCD એટલે ABCD મોટો લંબચોરસ થયો, તો આપણે એ શોધી કાઢીએ મોટા લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આમ ખાના ગણી લઈએ, 1 2 3 4 5 6 ને 7, લંબાઈમાં 7, પહોળાઈમાં કેટલા ખાના? 1 2 3 4 5, તો લખવાનું 5, 7 પંચા 35 ચોરસ મીટર. હવે બીજો પ્રશ્ન આપણને કીધો છે, કે બાગ EFGHનું ક્ષેત્રફળ શોધો. તો EFGH એટલે આ જે નાનું લંબચોરસ છે એ ગણવાનું, બરાબર? તો 1, 2, 3, 4, 5, તો એ લખવાના 5 લંબાઈ. પછી પહોળાઈમાં 1, 2, 3 ને 4, ના 1, 2 ને 3, સોરી, તો લખવાના 3. તો 5 તરી 15 ચોરસ મીટર, તો એ લખવાનું 15 ચોરસ મીટર. ત્રીજો પ્રશ્ન છે, રસ્તાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો શું કરવાનું? મેદાન ABCDનું ક્ષેત્રફળ ઓછા બાગ EFGHનું ક્ષેત્રફળ બાદ કરવાનું. તો ABCDનું આપણે આવ્યું હતું 35 અને EFGHનું આવ્યું હતું 15. તો 35માંથી 15 બાદ કરો એટલે જવાબ આવશે 20 ચોરસ મીટર એ રસ્તાનું ક્ષેત્રફળ થાય. પ્રશ્ન 3, નીચે આપેલી આકૃતિઓની પરિમિતિ શોધો. તો અહીંયા આપણને આકૃતિ આપી છે. જો આ એક બાજુનું માપ 1 સેમી છે, બધી બાજુનું આપણે એક એક લખી દેવાના, બધી બાજુ એક એક લખી દેવાના, પછી એને ગણવાના. તો કેટલા થાય? જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, તો લખવાનું 12 સેમી. બીજી આકૃતિ અહીંયા આપણે આપી, જો આ લંબચોરસ છે, બરાબર? આ 3 છે તો અહીંયા 3 થાય, આ 1 છે તો અહીંયા 1 થાય. એવી રીતે અહીંયા જો આ પણ લંબચોરસ છે, આ 1.5, અહીં સામે બાજુ પણ કેટલી હોય? સરખી હોય 1.5. અહીં 3 સેમી છે તો આ પણ કેટલી થાય? 3 સેમી. આ બધાનો તમે સરવાળો કરો તો કેટલું થાય? જો 1 ને 3 4, 4 ને 1 5, 5 પછી 6 7 8, 9 10 11 12 13 14 15 16 અને 2 અડધા એટલે 17, એટલે 17 સેમી થાય. ચોથું, નીચે આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગનું ક્ષેત્રફળ શોધો. આચ્છાદિત એટલે આ ભાગનું આપણે શોધવાનું છે. તમે જુઓ, આમાં આપણે ગણીશું તો આખું માપ કેટલું છે? અહીંયાથી 5 સેમી અને અહીંયા આનું માપ આટલું 3 સેમી આપી દીધું. તો 5માંથી 3 બાદ કરીએ તો જવાબ આવશે 2. તો આનું માપ આવ્યું 2. અને આ કેવું છે? ચોરસ. તો આ 2, તો આ બાજુ 2, આ બાજુ પણ 2 અને આ બાજુ પણ 2. તો આપણે શોધી શકાય કે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 2 ગુણ્યા 2, તો જવાબ આવશે 4 ચોરસ સેમી. તો લખી દેવાનું કે 4 ચોરસ સેમી. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને